શૃંગાર કરાવે. ઠાકોરજીને શૃંગાર કરાવ્યા પછી મૈયા પોતાના ઘરકામમાં લાગે અને એ જ વખતે કનૈયો સવારનો સૂર્યોદય થયો હોય અને એ વખતે પોતે પોતાના ગોઠણિયાથી ચાલતો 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 ગાય સુધી પહોંચી જાય છે. વળી મૈયાને ખ્યાલ આવે કે કનૈયો ગાય સુધી પહોંચી ગયો છે, મારા લાલાને શિંગડું ન વાગી જાય, પ્યારથી લાલાને તેડીને લઈ આવે છે. વળી ઓસરીના કોરે બેસાડે. મૈયા રસોડામાં રસોઈ કરતી હોય, નાનકડું પ્રભુનું સ્વરૂપ રસોડામાં જાય, મૈયા રોટલો બનાવતી હોય, પેલું લાકડું હોય એને ખેંચી અને ગોળ ગોળામાં આરતી કરે, માં આજ મારે તારી આરતી કરવી છે. મૈયાને બીક લાગે કે ક્યાંક મારો કનૈયો દાજી ન જાય, ક્યાંક મારો કનૈયો બળી ન જાય. પ્યારથી લાકડું હાથમાંથી ખેંચી લઈ વળી કનૈયો ગોઠણિયા ભર ચાલતો ચાલતો બહાર જાય. સામે જુએ તો એક વાંદરને જુએ ને એટલે કનૈયો વાંદરાને નજીક બોલાવે. અને બોલો વાંદરો, તમે મથુરા ગયા છો ને, ગોકુળમાં ગયા છો ને, એ ત્યારના ભગવાન કૃષ્ણે પાળેલા છે બધાય. તમારું પાકીટે લઈ જાય ને હાડલો લઈ જાય. કનૈયો આમ અવાજ કરે કે અહીંયા આવ, અહીંયા આવ. એટલે વાંદરો ભગવાનની બાજુમાં આવે. મૈયા અંદરથી જુએ, મૈયાને બીક લાગે કે ક્યાંક મારા લાલાને વાનર નખ ન મારી દે. એવી અનેક લીલાઓ પ્રભુ કરી રહ્યા છે. ક્યારેક અંધારા ઓરડામાં જાય, નંદ બાબાની તલવાર પડી હોય અને તલવાર ચળકતી હોય ને કનૈયો તલવારને હાથમાં પકડે. અને તમે જોજો, નાનકડું બાળક હોય ને, તમારે જે વસ્તુ એને ન દેવી હોય ને એ એને પકડવી જ હોય. જે તમારે ન દેવું હોય એ એને પકડવું હોય. અગ્નિમાં રમતો હોય, ક્યારેક વાંદરાની સાથે રમતો હોય, ક્યારેક તલવારની સાથે રમતો હોય, અને ક્યારેક કનૈયો એમનેમ ગોઠણિયા પર ચાલતો ચાલતો ઓસરીમાંથી નીચે ઉતરીને ફળિયામાં જાય. ફળિયામાં ક્યાંક નાનકડું પાણીનું પાટોડું ભર્યું હોય, જઈને કનૈયો બે હાથ આમ રાખી અને પાણીના પાટોડામાં પોતાનું મોઢું જુએ અને મોઢું જોતો જોતો એ પાણીમાં પોતાનું પ્રતિબિંબ જે દેખાય ને એની સાથે એ ચાંદુડિયા પાડતો હોય. તમને આવડે ચાંદુડિયા પાડતા? ભગવાન અમારા ચાંદુડિયા પાડે, આંખો પટપટાવે, ક્યારેક જીભડી કાઢે, ક્યારેક પોતાના હાથથી મોઢું પોળું કરે અને સુંદર મજાના ચાંદોડિયા પાડતો હોય. માને બીક લાગે કે ક્યાંક પાણીના ખાડામાં મારો કનૈયો પડી ન જાય. વળી પકડીને કનૈયાને લઈ આવે. ક્યારેક કનૈયો નાના નાના પોતાના આંગણામાં કબૂતરા હોય, પોપટ હોય, મેના હોય, તોતા હોય, એ અન્નના દાણાને ચણતા હોય ને કનૈયો એને પકડીને એની સાથે રમતો હોય.
અને એક દિવસ તો કનૈયો ગોઠણિયા પર ચાલતો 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 વાડ સુધી પહોંચી ગયો. કાંટાની વાડ હતી અને વાડમાં જઈ અને એક નાના નાના સરસ મજાના પેલી ચણોઠી હોય ને, એ ચણોઠીના લાલ અને સફેદ જે પેલા દાણા હોય ને, એ દાણાને આમ જોઈ રહ્યો હતો અને કાંટાની અંદર હાથ નાખી અને ચણોઠીના દાણાને પકડવાનો પ્રયાસ કરતો હતો. પાછળથી માં આવી અને તમે જોજો, માં ગમે એટલું કામ કરતી હોય ને, પણ એના છોકરા ઉપર ધ્યાન તો હોય જ એનું. એ વલોણું કરતી હોય, રસોઈ કરતી હોય, ઘરનું કામકાજ કરતી હોય. યશોદા મૈયાને લાલાની યાદ આવે અને જઈ અને જુએ ત્યાં તો કાંટામાં કનૈયો ઊભો હોય. દોડતી દોડતી જઈ અને લાલાને પકડીને કહે છે કે લાલા, કાંઈ ખબર પડે છે? હમણાં કાંટા વાગશે. એટલે કનૈયો પાછો માને પૂછે કે માં, ઓલો ઢોલ વાગે, શરણાઈ વાગે, એમ કાંટો વાગે? અરે લાલા, ઢોલ અને શરણાઈની જેમ કાંટો ન વાગે. એ કાંટો વાગશે ને તો ખબર પડશે કાંટો કેમ વાગે. દેખ માં, દેખ, કેટલી સરસ, કેટલા સરસ મોતી છે માં, દેખને મોતી છે. લાલા, એ મોતી નથી, તો એ તો ચણોઠી છે. અરે માં, મને બહુ ગમે ચણોઠી, દેખ. એમ કરીને લાલાએ એક આંગળીમાંથી બે આંગળી ભેગી કરી અને બે ચાર ચણોઠીના દાણા હાથમાં લઈ અને મૈયાને કહ્યું કે મૈયા, દેખ તો સહી, કેટલો સરસ કલર છે. તમે ચણોઠી જોઈ છે ને, કેટલો સરસ ભગવાને કલર કર્યો હોય. અને આજ ભગવાન ચણોઠી હાથમાંથી લઈ મૈયાને આપીને કહે છે કે માં, મને આનો તું હાર બનાવી આપ, મારે આનો હાર પહેરવો છે. અને યશોદા મૈયા પ્યારથી ચણોઠીનો હાર બનાવે, ભગવાનના ગળામાં પહેરાવે. અને ભાગવતજી એમ કહે છે કે એ હારનું નામ છે ગુંજા માળા. અને અમારો વૈષ્ણવ જે હોય ને, ઠાકોરજીના બધા શૃંગાર કરે, રૂપું પહેરાવે, ચાંદી પહેરાવે, સોનું પહેરાવે, રત્નો પહેરાવે, બધું જ પહેરાવે. પણ અમારા ઠાકોરજીને જ્યાં સુધી એ ચણોઠીની ગુંજા માળા ન પહેરાવે ને, ત્યાં સુધી મારા ઠાકોરજીનો શૃંગાર અધૂરો હોય છે. મૈયા પ્યારથી સુંદર મજાની લાલાને ગુંજાની માળા પહેરાવે. ધીમે ધીમે પ્રભુ હવે 2 વર્ષના થયા, 3 વર્ષના થયા છે, 3.5 વર્ષના પ્રભુ થયા છે. અને હવે ધીમે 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 1008 દિવસનું પ્રભુનું સુંદર સ્વરૂપ થયું છે.
એટલે લગભગ 3-3.25 વર્ષનો સમય ભગવાન નાના નાના બાળકોની સાથે ગલીઓમાં રમવા જાય છે. સરસ એક નાનકડું પીતાંબર પહેરાવી આપે, સરસ શૃંગાર કરી આપે. એક હાથ બલરામજીની સાથે હોય, એક હાથ નાના નાના બાળકોની સાથે હોય. ફળિયામાં જઈને કનૈયો રમતો હોય અને આજ કનૈયાના મનમાં એમ થયું કે હું આ પૃથ્વીની પ્રાર્થનાથી તો પૃથ્વી ઉપર પધાર્યો છું. ભગવાન કોની પ્રાર્થનાથી પધાર્યા? પૃથ્વીની પ્રાર્થનાથી. આ પૃથ્વીની પ્રાર્થનાથી પધાર્યો છું ને લાવો આજ મારે પૃથ્વીનો પ્રસાદ સ્વીકાર કરવો છે. અને પ્રભુજીએ ધીમે રહીને આમ બલરામની સામે જોયું, આ બાજુ પેલા નાના નાના છોકરાઓની સામે જોયું. પ્રભુજીએ પ્યારથી લઈને પેલી જે માટી હતી ને એ માટીને લઈને મોઢામાં મૂકી. અને તમે જોજો, નાનકડું છોકરું કોઈ પણ હોય ને, કોઈ પણ નાનકડું છોકરું હોય એને માટી ખાવી જ હોય. અને આ માવું માટી ખાવા જ ન દે. ગમે એવું નાનકડું બાળક હોય, આજ અમારા કનૈયાને પણ માટી ખાવાનો ભાવ થાય છે. ભગવાન કૃષ્ણ લઈ અને માટી પોતાના મોઢામાં મૂકે છે, કારણ કે જે પૃથ્વીની પ્રાર્થનાથી હું આ પૃથ્વી ઉપર પધાર્યો છું. અને આજ પ્રભુએ માટી લઈને મોઢામાં મૂકી. બલરામજીએ જોયું કે કનૈયો માટી ખાય છે, એટલે બલરામજીએ કનૈયાને કહ્યું કે કનૈયા, માટી ના ખવાય. એટલે કનૈયો કહે છે કે હું માટી ખાવ એમાં તને શું વાંધો, મને ખાવા દે ને. આજ માટીની પ્રાર્થનાથી હું પધાર્યો છું, મારે માટી ખાવી છે. બલરામજીએ કહ્યું છે કે નહીં લાલા, માટી ન ખવાય. અને આજ ભગવાન કૃષ્ણ અને બલરામની વચ્ચે એક નાનકડો સુંદર મજાનો મીઠો ઝઘડો થયો છે. અને બલરામજીએ કહ્યું છે કે આજ હું માને જઈ અને કહી દેવાનો છું કે આજ તે માટી ખાધી છે. એટલે ભગવાન કૃષ્ણએ કહ્યું જા કહી.